તમારે મને હું ઉછીના પૈસા આલ થોડા.
હા, આ મુજ નવરો બેઠો, મારા જ ગુજામ દસ રૂપિયા નહીં ને
તું વધારે નહીં મને, તું તારા જોડે પૈસા હોય જ છે, તારા છે ચાર દામ નહીં હોતા પૈસા.
ડોળા નહીં કે કદી ના પાડી યાર. તું કેવી વાત કરે મારા આગળ?
માં વધારે નહીં જોતા મારા, મને હજાર રૂપિયા કરી ને મારા ઘરમાં અટાણું ભરવું છે, બીજું કોઈ નહીં કરવું.
આમાં મિલકી સેલ મારા ફાઈન તેલ લાબા નહીં યાર.
બે એક જ્યાં ભેગા થયા, હું તમને હાલ છે એ તમને જોડે આવ્યો,
હું વળી તારા ફાઈન આબાન કરતો તો હું કહું જઉં દોયડા ઘેર ને હું કહું પાંચસો રૂપિયા મારે તેલ લાવવું હતું.
પૈસા નહીં એટલે તો તારા જોડે આવ્યો. આ વહેલા વહેલા ઉઠ્યો છી તો ઘેરથી બધું કોમ નવરો થઈને સીધો આવ્યો સાપરો.
મારે અત્યારે ચાલે એવું હતું, હું કહું જવું તે હું કહું લઈ આવું.
પૈસા થોડા ખૂટ્યા હે, થોડું કોમ છે એ ઘરનું થોડું કોમ કરાવવું હે એ ખૂટ્યા હે પૈસા
હમ વાત સાચી છે, પણ કરીશું હું આમાં?
કરી દે. હવે તું ના પાડે ને ચોક બીજાને જોડે જવું, બીજું શું કરું?
અત્યારે તો દોડા કોઈ ના હાલે, કોણ હાલે આવા તું કે
એ વાત સાચી, કાઠું વર્ષ છે, પૈસા કોણ હાલ છે?
તાણ અત્યારે તો કોઈ હાલે એવું નહીં, પણ એક સા એવું છે
શું થાય એવું ક્યાંક બધું કરવું જ છે આપણે તો,
આમાં તું કરે.
બધું કરીશું. તું કે તો ખરા શું કરવું છે?
આમાં એવું વારો આવ્યો હ, આ ધોત્યો અને આ પેરમ બદલવું પડશે,
ધોતર પહેરણ બદલી શું કરે? હમણાં હાલત પહેરીને આવ્યો છું કે નવું છે હજુ ચોખન બદલાવું તું
આપણો વે બદલવો પડશે એવું લાગે છે, કારણ કે એમાં માગવાના વારા આયા.
માગવાનું
હા યા ટીલો કરીને આમ કરીને આ બદલી નાખવાનું, આપણને કોણ ઓળખવાનું? હા
એવું થાય બરોબર?
થાય જ ને, હાલ અત્યારે કોણ ના હાલે
એ વાત તો સાચી હો, માગનારા આવે આપણે કાઢી કાઢી નહીં આવતા.
તાણે.
શું કરતા હોય જો બોલે જતા હોય ને પેલું વગાડતા
એ તો મને આવડે છે.
આવડે છે
હા,
તો તો તાર લાવીએ તાર, બીજું તો શું કરીએ કે
બે કડી ગઈ અને લઈને આગળ હેતા ફરી લઈએ એક બે ગોમ તો આપણું કોમ થઈ જાય, તારું મારું બે બે.
ઓળખી જાહું તો.
એટલે ટીલો ને બીલો કરી દેવાનો, કોઈ ના ઓળખે. આપણે તો તો એ જવું આપણે તો આમાં શર્ટ ને પેન્ટ પહેરી દઈએ, આપણે કોણ ઓળખવાનું કે?
એ વાત સાચી. ધોતિયાવાળાના પેન્ટ શર્ટ પહેરીને ફરીશું કોઈ ઓળખશે નહીં.
અત્યારે કોઈ ના ઓળખે, કોણ ઓળખે? આપણે તો આ દોત્યામ પેલા આમ તો તોય ઓળખવાના હે આપણે.
આ આ જવા દે, ફાઇનલ કરવું છે રહ્યું.
ફાઈનલ જ
હા તો ભળ કરીશું હું પેલા એમ કે મને હું જોશે એમાં.
ઠેલી ઠેલી લઈ લેવાનું અને પેલું વગાડવાનું હોય એ, પણ એ તો હશે આપણો.
હા વગાડવાનું તો નહીં પણ આપણે તો કેવું છે બનાવી દે હું.
હા એ ચાલે.
એ તો બનાવી દઈએ બરાબર. ખબર બે હોટીઓ લાવીને દોરડું બોધી કાઢીશું, આમ મન બની જાય મત તો.
તું વગાડજે હું ગયે.
હા એવું કરીએ કોઈ ખેત ને કોઈને ખબર જ નહીં પડે કોઈ, પણ પેન્ટ શર્ટ પહેરવા પડશે યાર, તો આપણે શું લાગશે લે.
જેવું લાગે એવું અત્યારે તો બહુ કાઠું હે. અમુક જવું તો પડશે જ માગવા.
તો યાર તાન હું તો ઘેર જઈને આવું, ઠેલી બેલી ભરાઈને આવું તાન, બીજું શું કરું?
કે શેતી મેં ભલેવા નહીં કે કશું નહીં ને અત્યારે માગવાના વારા આયા છે.
હું માર વાત પર હું ઠેલો બેલો ભરાઈને આવું,
હા હારતા તા હું આવતા હું કરે તું તું એમ કર, તારા લુગડો બદલતા હે અને આ ધોતીને ને શર્ટ ને પેન પેન લાવજે અને લેતા આવજે કોક
શર્ટ ઠેલું ઠેલું લાવું ને, પેન તો પડ્યા છે મારા ઘેર, જો પહેરીને લાવું હું તાન.
પેલું બેલું લાવજે અને બે વાટકા તો ઉછી પાહા
હા માગવા માટે વાટકા જોઈશી કે પણ બોલતા તો આવડશે ને તને બધું, પણ એ તો ગાતા હોય લ્યા, ગાવાનું ચોકણ પણ ગાતા આવડશે
પાણી પીવા તો આપણને થોડા લોટ આલ છે. આવડશે મને ગાતા આવડે હે ને કે તમે મોમાના ઘેર જજો, તમારા મોમા એવું ગઈ નાખવાનું રાગે.
થોડું ગાજે. હા એ તો તારા ગાવાનું, મને ગાતા નહીં આવડતું.
બે કડી ગઈ ને ના હિંમત કહી દે, મગજ નહીં ખાવાનું આપણે શેડીને એક લઈને રપુજા કર.
ગાવ પછી ખબર પડી જા. હા
એ તો ના પડે કાળું મેં આમ કઈ ના તવી આખું ઘસી દઈએ.
તો તો તને હું ઘેર જાઉં તવી પડી છે તો બધું ઘસીને જ આવું ઈચ્છી તને, તો તું એ ઘસીને જ આવજે.
હાર હેતા હું એ ઘસીને જ આવું અને પેન ને શર્ટ પહેરીને આવું.
હા એક કામ કર કે વાટ ઠેલી તો વાટકા હું લાવું બરાબર, બધું તો બધું બનાવું એ બનાવી લાવું હેડ ને હું તાન હવે બધું હું બનાવીને લાવું બરાબર.
હા હા લાવી દેજે ને તાર તું એ.
તું
હું એમ કર, હું પહેરીને તાર ઘર કોરા આવું.
તું મારા ઘેર બાજુ એ બાજુ આય, એથી આપણે ઉપર જઈએ.
સારે પછી કઈ કોઈ ખબર ના પડી જો.
ના ના કોઈ ના પડે ઘેર, કોઈ નહીં અત્યારે, કોઈ ખબર પડે એવી નહીં.
હારું હેતા આ મોડું નહીં કરું પાઉં હો.
તું આય બાજુ. ના ના વધારે નહીં કરું, તું આય. હા હો તું આય, આ તો ઘેર એકલો જ છું હું, એટલે હું ટેન્શન છે, તું આય બાજુ ખાલી.
હાર હાર એ તો કોઈને ખબર ના પડે.
આવો આ ચમન નતો ગયો, આયો કે નહીં આવ્યો? હું તો કમ્પ્લીટ થઈને આવી ગયો.
એ ઓય ઓય હેડ્યો આવો, આ હું જ માગવા જવાની તૈયારી કરીને આયા. ઓય ઓય માગવા આવી ગયા, હું જ એના તૈયારી કરું તું ચોઈ આવ્યો.
અરે આ દો એટલે આ દોયડો દોયડો સૂર્યા નહીં હું ભૂલી ગયો કું.
દોરા તું.
તાન તાન હું પેલા
હા આમાં રોલ થયો છે હો.
હું પેલા તને ના ઓળખ્યો છું, મૂકું ચમન બેઠો કોઈ બીજો બેઠો, હું તો પાછો ઓળામ કરતો હતો, પણ આ તો બોલ્યો એટલે અવાજ ઉપરથી ઉડશી ગયો.
ઓળખી ગયો ને
એટલે અવાજે બદલવો પડશે થોડો, ભાષા બદલી કાઢ થોડી.
પાછે આમાં ભાષા ચી રીતે બદલાય જે હોય હ
લોબો લોબો લેકો લેહું ને આવું બધું કોક કહીશું તારે તો મેળવશે.
એ વાત સાચી.
એ ચાલુ કરવું તાન.
લે હેડી શું આપડે લે.
હા હેડી જજો, થેલી લાયો ને વાટકો પાછો હું તો જાણો નહીં લાયો, કહેવાનું કે આજે વાટકો ભરી ના લો.
હા કે પૈસા આલો ભાઈ, બીજું આપડે કોઈ વાત બાત કરી એનું નહીં લેવાનું.
હા બસ. હો અને જોજે શર્ટ બટ તો ચાલશે ને કે
આ તો ઓહો હો બરોબર હે જો કા પણ તું એ આવું હાવખે કઈ ના આવ્યો. આ તો ફાડ, આ થોડું તો ફાડવું પડે જો આમ.
શું ફાળ? અરે ફાડ નાખી તું.
લે બંદુ દેખાય મોય, એ તો ચાલે કે મોય પહેરણ ચાલે ચાલે.
આવું ચાલે નહીં, તું થોડું ફાટકતા ના રહ્યું આમ.
પાઈ જાય ટુકડું મારે ભાઈ ગયા.
હા બસ.
અલ્યા તો લગભગ તું કઈ નાખ્યું ઓમ પડી રે બસ.
અરે તારે તો લાજે માગનારા જો ઓમ ઓમ જ લઈને ફરવું. હા ખેંચજો, મોડું નહીં કરું, હેડો ફટફટ.
હાથ લેડો હેજો હેજો, મોડું નહીં કરવું આમાં. ઓજે લાવવાનું છે
ત્યારબાદ અરે અરે પણ અરે તું તો બધું છે ફાર ફાર કર્યું.
દોરા, આ થોડું ફાવવું પડશે તું. અમે હેડ એમાં અરખાન ઘેર હેડ એમાં
અને છે ઓમ વાત સાચી, આવું કોક હોય ચાલે નહીં જોઈને.
તાણે તરત આલક ઓર સટલા બના ચાલે.
પેલા ભર ચાલુ જળ ખાન ઘેરથી કરવું છે તાન હેડ.
હા એ ઓઠો ને એના ત્યાંથી જ ચાલુ કરી હેડો.
હો લે ચાલુ કરી છે.
એટલે કાળે કૂતરો ચમ ભસા મારો ના બેચીએ કાર મોઢા વળ્યા એ.
બોલો બાપા,
આવો ચોના હો, બેહો બેહો.
કેવું ચાલે છે કે તમારે?
અમાર તો કોઈ હારું નહીં ચાલતું, આમ તો ચાલે જાય રાગા રાગા, પણ હારું ચાલે કોણ
ઓહો, એકલા તમે બેઠા છો તમે?
તાર હું કરીએ, એકલા જ બેસીએ.
તમ
ઓન મોઢા ઉપર જોઈને તો મને એવું લાગે છે કે ઓઢા લાગે.
ઓઢા છો કે?
હોવે ભાઈ, તારી વાત સાચી. એવું નામ તારો?
નોમ તો બાપજી કો તોય જે કોઈ બધું નોમ જ છે મારું તો.
અમાર તો નોમ જ છે, બાપજી કયો તો જે કયો એ નોમ જ છે.
ભાઈ તું તો જોણકાર લાગે, તને કેવી રીતે ખબર પડી?
બીજું એ કહી દઉં પછી તને હું બાપજી કહી દઉં આનું બધું.
કઈ દે ને કઈ દે,
બરાબર, મને ખાટલો નજીક લાવવા દે.
હાલ આવો થોડો એવું હોય તો.
બોલ હવે બોલ.
બીજી વાત તો એવી છે કે તમારો ભાઈ તમને પરણાવતો નહીં, વાત સાચી છે.
સાચી વાત ભાઈ તારી.
તારું હગું હજુ થયું જ નથી કે?
નહીં થયું.
ઓહો, તારું હગું અમે કરાઈ ના જ છે.
તમે ચોઈ કરાવશો મારા હગું?
અમે તને મંતર આલીએ ને કે તારું હગું કમ્પ્લીટ થઈ જાય, પણ તમે તમે ના પારી કરો, તમે ના આપી કરો.
એ તું પૈસા ના હાલે કે મંતર ના તો છોકરો ના હાલે કે પૈસા.
અરે ના આપી કરે ને.
ભાઈ હું વાત કરો, હું તો હાલે આ દોરો નહીં, પૈસા ના આવે એમાં હું થઈ ગયું.
ઓ કોમ થઈ ગયું
ઓઢો ઓઢો ઉપડ્યો હવે ખેંચ ખેંચ કરે છે લઈ જે હોય બધું ઝૂંટાઈ કર, હાથની ઘડિયાળે મેલવી નહીં જોઈ.
એમ કર ને, લઈને હેડ હેડ નીકળી હોય, પાછળ લમણો કરવો નહીં પાહો.
હા હા ગાયો ગા બધું છે કે ઠેલામાંથી મંતર ગાંઠ હું બધું તૈયારી કરીને આવ્યો.
આમાં ઓછી જઈએ એટલે આમાં આ જગ્યા બંધ નહીં ફેરવાનું હો, તો કરીને જઈએ.
હું વાતો કરો બે જણા,
એ તો અમારી વાતો કરીએ છીએ.
મંતર મૂકો છે પણ
આ નહીં પાડી કરે.
જા બાપજી અમે જઈએ હેડ ઉભો થા.
બેહો બેહો. ચલાનો મંતર.
કઈ દો બાપજી ભાવ આવી દો તમારે.
પાંચ હજાર થશે ને તમારે?
એટલા બધા ના હોય.
પાંચ હજાર રૂપિયા તો અમે તો છે ને બહારથી કોંગ્રેસ દેશમાંથી લાવીએ છીએ.
કોઈ કિંમતી વસ્તુ છે, કોઈ જેવું તે વસ્તુ નહીં.
આમ કોમ આમ આ મંતર લેવાય હગું થઈ જાય
તમારે કાલ કાલ બે દાડામાં તો
એક મહિનો ના એક મહિનો ને દસ દાડા થઈ શકે.
બે દાડામાં તો તમારી વાતો થાય, પછી એક મહિનો દસ દાડામાં તમારે હગું થઈ જાય.
એવું? હા હા,
પછી અમને જો પાડો ને એ તમે ઊભા રાખશો તો અમે તો કઈ હાલશું. શું કેવું બાપજી બોલો કોક.
હા, પણ તમે અમને કંકુતરી તો આજ જો પા.
એ આ કંકોત્રી હાલે,
આ તો પણ એમ એમ તો તોડ થશે, પૈસા થશે ને.
અમે તો ચોક આટલા
પણ તમે આટલામાં જ રહો કે તમારા બહાર રહો
ફરતા જ હોય, બારે મહિને ફરતા ફરતા હોય.
એવું?
ઘેર આવીએ જમાર દેજો એક ટાઈમ.
બીજું શું જોવો છે આપડે તો?
પણ મારી વાત સાંભળો, હું કહું, પૈસા તો મારા જોડે નહીં, દોરો છે ખાલી,
હા,
થોડો મુગોટ લાગે. હા લઈ જ લે.
લેવાનું જ છે હું લેવા આયા?
ઓ મુગો સસ્તો નહીં, મુગો લઈ લે.
તેલ નહીં,
પેલી ઘડિયાળ કે હાલ દે એમ કહી દે પોઈન્ટમાં.
દોરો આપી દે ને ઘડિયાળ આપી દે.
ઘડિયાળે લેવો,
ઘડિયાળ લઈ લઈએ ને.
પણ આ મંતર કોમ કરશે?
તમારે
મંદર કોમ કરશે એટલે તમે મને ભેગા થો ને તો તમે ચા પાછો હોમ અહીં.
રાતે બાર વાગ્યા પછી એની પત્તું આવે શું કરવાનું તને કહું?
હા હા,
સવારથી ગુદામ લઈને ઊંઘવાનું, રાતે બાર વાગ્યા પછી ઓશંગા મેલીને ઊંઘવાનું, પાછા બાર વાગે જાગવું પડશે હો.
હા,
એ તો જાગે, હું તો જાગું રાતે.
તો ઓમ મેલ્યું હોય ને તો ઓમ ફેરવવાનું, બાર વાગે પછી જ કોમ કરશે આ વસ્તુ.
હા એવું
જીમ દારો દાહા ને એમ લીલું થઈ જા પાહુ, એ લીલું સમ થઈ જા.
બા
સાચું કહો?
આ તો કઉ છું ફાઇનલ થઈ જા.
અને હગું થઈ જાય ફાઈનલ?
ગાઢવાન કરો તમે, આપી દો તમે આગળ જી.
એ દે ફટ દઈને ઉપડીએ. અમારે બી જન બહુ અમે સેવા કરીએ છીએ બાપજી, અમારે સેવા કરવાનું દાડા છે, કુદરતે
તા
પૈસા તો હે ને, દોરો દોરો આલું,
લખ્યું અમારું.
ભાઈ
હા દોરો તો દોરો લાવો, તમારા હાથથી એક કામ કરો, મંતર પહેલા કાઢ દઉં.
આ ગાડી.
તમારા હાથે મૂકી દો મારા ગુજર.
હા અમે કહીએ મંતર પર જો હારો
હા, ઓને હગું હગું પણ કશું નહીં થાય. ઓનો વેટો કરીને આમાં જતું રહેવાનું છે. લાય હેડ ભાઈ, લાય હેડ, આપી દે ને.
લો તમારા હાથે મૂકી દો.
આ જોતો ના હો આપણે હો સુધી જોવાનું નહીં તારે.
હા નહીં જોવું,
રાતે બાર વાગે ને એટલે જોજે ખાલી.
રાતે કાઢવાનું બહાર.
રાતે કાઢવાનું પેલો
લે પેલું તારા હાથી અંદર મેલ દે.
લો દોરો, બસ
અને પેલી ઘડિયાળ મેલ દે ને.
હા ઘડિયાળ મેલી તાણે તો હરખું જ થા.
તા
ઘડિયાળે આલવી પડશે.
હા હા બધું
ઘડિયાળ મને આલો તાણે તમારો ટાઈમ ઈ હેડે ને, તો તમારો ટાઈમ કઈ રીતે હેડ છે?
ઘડિયાળ તો આલું અને થઈ જાય નો ફાઈનલ.
બોલ્યા ચેડી તમારે ના કેવું પડે.
બાર વાગ્યા, તારા બાર વાગ્યા પછી એવું કીધું એ કરજે વિધિ.
લો
સવારે ઉઠીને જોજો
તો બાપજી તમારું કામ
બે દિવસમાં ઓની વાતો ચાલુ થવાની, એક મહિનો ને બે દાડા થશે ને એટલે ફાઇનલ થઈ જશે.
તારો ભાઈ પોતે લઈને આવશે હગો.
મા ભાઈ તો આમ લઈ જાય, પણ જો ફાઈનલ થતું જ નહીં.
આમાં ફાઇનલ થઈ જશે.
થઈ જશે
હા, તમારું થઈ ગયું.
હેલો બાપજી.
લેડો અમે આગળ જઈએ.
આમ તો ચા પાવત પણ દૂધ નહીં.
ના ના, ચા નહીં પીવો અમાર, અમે તો ચા નહીં પીતા.
ના, અમે કઈ નહીં પીતા. અમે અમે
આમ થઈ જાય ખરો ને?
ફાઇનલ ફાઇનલ થઈ જશે હો.
હા.
અરે રે,
અળખાન તો ખબર ના પડી લ્યા. આ ધંધો કરા દોરો કેટલા નો લે? દોરો તો જોતું છે.
ચાર હજાર નો છે, બે બે હજાર તો ભાગ આવશે કે
તો દોરો ખાસો મોટો હતો લ્યા. હું તો જોઈને વિચારતો તો કે અરે અરે આજુ ભાવ તો ખાસો આવશે.
ફાટે તો નહીં. બસ મિલ દે.
ઓમેલ દેજે છે અંદર ભાઈ, કોઈ કહેવાનું નહીં. હવે સગન્યા સગન્યાની જઈએ સીધા.
ઓના બે કરીને જતા રહીએ.
આ તો બધું આવી જા. હા, એક મહિનાનું અટાણું નંબર ભરાતું હેડ.
હા,
સગનનું ઘર આવ્યું હો, સગનનું પાછો આવી જા આપડા.
બોલી બોલી બોલી
સગન ઘેર નહીં લાગતું સગન
અંદર છે.
ગઈ નાખ, બાર બાર આવશે
આ તો ભિખારી જેવો કાળ મૂઢો છે, આલે મને લાગતું નહીં હાલ.
બાપજી.
હા, કાલ મોટા જ્યાં ચોથી આયા છો?
બે બાપજી, બે
બોલો બાપજી, શાંતિ છે ને?
હા, શાંતિ તો કોઈ નહીં યાર, તો શાંતિ હ.
તમાર તો બગલા પોક જેવા ફરો. હ,
આ પગલા પગ જેવા કહેવાય એ યાર. આ
બાપજી, રામ રામ. બહુ લોબેન થી આયા છીએ હું કેવું.
હા, રોમ રોમ.
સાચી વાત.
હા તો કાળ મોઢો હટ ગોઠ એવો નહીં, તું હોરાક જેવો દોડો કરવો પડશે,
અરે લાગતું નહીં, આપણો દોડો કરવા દે.
કરવો પડશે, ન કોઈ થાય એવું નહીં. બહુ વસ્તુ પડ્યું છે, છેવટે દોણા ઉપાડીએ.
બોલો બાપજી, હું બોલો?
અમારી વિદ્યાઓની ભાષા હોય તમને ના ખબર પડે બાપજી.
એવું છે?
હા, આમાં તમને ના પડે ખબર.
એવું એમ? અમારે તો દોણા પાકે નહીં, દોણા લેવા આમ ઘઉં બહુ ઉગાડે, પાકી એટલે આવજો કે.
દોણા તો ના કોથરે કોથરા થળીઓ મારી હે કે દોણો પાછો અને હું ક્યાંકી કોક પોઈન્ટ માર્ક કોથરા ઉપર ગીત બનાય ફટ દઈને
ઓળખું જ હું બનાવો યાર ગીત
હું બનાવું છું.
તું બનાય.
પેલા ખૂણામાં કોથળા પડ્યા છે ભાઈ બાપજી, એમાં લાગે છે વસ્તુ હશે, માલ હશે.
બાપજી, એમાં તો કોઈ નહીં.
બાપજી આટલા લોબેન થી આવ્યા હોય અમે, તમે ના હાલો તો મને કેવું થાય?
બાપજી લાગતું નહીં મોન. બાપજી
સારું હેડો, લેતા આવું. હેડો તાન થોડું હેડો.
લેતા વખત
લેતા જેવું
આ દોણા નહીં પણ આ હાલું તમે છો ગાઢું પાછા કયો.
લેવા જો ને. આ કાળ મુઠાન તો ઘેર આવીએ ને મને ખબર હતી આવું જ કરશે.
એવી કરે છે માગતો બે ત્રણ દો પેલા તોડાઈ જિંદગીમાં જુઠ્ઠું જ બોલ્યો સારે.
જે હાલે તું લઈ લેજે, મારો મગજ જાય છે. તાન લઈને આવે કેટલું લઈને આવે પછી હું કહું મારું હાલ નહીં ભોરે પેલા ભરીને લઈને આવતો તો નહીં કાઢવું કોઈ બીજું.
કાટ કાટ આ કાટ.
આ કાળ મુઠો તો વધારે નહીં આવ્યો આવ્યો.
લો બાપજી,
હા બાપજી, આ પાત્રમાં ના ચાલે
તાર કેવું જુઓ તમારે?
આટલા તો બાપજી જીવન દોણા નાખીએ છીએ
અમારે આ રહ્યું મારું.
હા હા હા
સવારે અમે.
લે
હા હા, તમે હું લાયા હાર્યું એ?
આ આ ભરીને આપવા દો.
અમે તો
બાપજી, એટલા તો દોણા નહીં, આ તો એક દયણા દોણા થાય એવું તો તમે લઈને આયા હો.
પણ બાપુ અમે બે જણા છીએ,
આ પણ આ તમે જો, આ આટલું આલુ લેવું જ લ્યો ને કે હેડો.
અમે તો સવારે આટલા દોણાના છીએ છીએ જીવડો ને
લેવાનું છે કે નહીં લેવાનું?
આ
તમારે લેવાનું છે કે નહીં લેવાનું?
આ દોણા તમે આલો ને મને, આ દોણા અમે ને જીવડો નાખી દીધી, અમે ઘેર ના લે.
ઓહો, તમે જીવન નાખો લે, જીવન નાખો તો હું પગ દુખાવો આવો તમે.
હા, આ બાજુ
લ્યો, આ એ આ લઈને જતા રહો, દોડો. હેડો, અમુક આમ દેખાતા ના વળતા.
આ જોજે, આ કાલ મુઠાઈ આલી હોય,
આ કાર મોઢો આ જીવડો નાખો એવું આલ્યું હ.
આ જીવડો નાખો એવું આલી હોય. હા,
એવી રીતે ચડક આ મોયના મોય થાપ મેળું પાઘડી બાઘડી નાઈ દઉં.
લે આજે હાચુકલું જીવડો નાખવું પડશે મારે. કોના આયા જ ખોટે આવી.
નાખી દે આપણું ના થાય જીવવાનું થાય.
તારું ભલું થાય ના જિંદગી ભર. આ તો બાર જ બેઠો લે હેડ, કોને વેતરી હેડ છે.
એ તો બહાર બેઠો આ
તું ગા કે થોડું
કે મોમાના ઘેર જજો મોમા તમારા એવા.
મામા પર વિશ્વાસ જ થઈ ગયો.
ઓહો, કેવું ચાલે છે બાપુજી?
તારું મામા ઘેર જાય. અરે ભાઈ, આપે તો જલસા છે. તમારે જેવું ચાલે છે?
અમાર
અમારે તો માજી માજી ખાવાના દાળ છે,
મજૂરી કરો છો સારી વ્યવસ્થિત.
હવારના માજે કશું મળી નહીં. જુઓ,
આ ઢેકણું જ લીધું હા,
આ તો દોણા લેવા માટે લાવે છે.
આવડું મોટું.
આવડું ભરીને આલે તો કોક થાય કે
ઓહો, બોલો બોલો.
અમે તો લેવા આયા છીએ.
શું બોલે?
હું લેવો? પૈસા લેવો પછી
જી હાલો લઈ લઈએ.
બધું ચાલે એમ?
તમારી ભક્તિ એવી શક્તિ.
શેતર નો કટકું આલુ હોય તો લઈ જાહું કે વાત કરે. હું આલુ હું આલુ જે આલુ હાલવા કર કે સીધી રીતના.
હાલ હાલ તો હાલ આ બધું માઈ ગયું એ આ બધું.
આ કે હું આલુ એટલે માગવા આયા હું લેતા છું.
ચાલો હા,
હા, મેં બાર ના છીએ બાપજી.
આ બહારનું પણ આમ તો યંગ ઠેકોણો નહીં.
ઠેકોણો માર તો આ ઠેકોણું,
અમારો ઠેકોણો હોત તો અત્યારે ઘડી ચોકણ આવ્યો હોત બાપજી.
આ તમાર ઘેર બેઠા ઠેકોણું અમારું, પેલા ઘેર બેઠી ઠેકોણું.
કોક ભળો સારું ભળો ભળો ભળો.
ગા કઈ લે બાપજી, તમે ચાલુ કરજો થોડું, હું વગાડું.
ઓ હું શું ગાવું છે
એટલે ઓ ના કે કે તાર ગાવું હોય તું હાલવા કર કે બોલ્યા વગર કે ગાવાની તો વાતો કરે લે એમને.
બાપુજી? હાલો તમે આગળ હેડ દે, અમારે મોડું થાય છે
હું એ તમારા જેવો નવરો જ છું. આ બેઠો બેઠો કાકુ ઓફળું મુએ તાળ એમણે મફતનું લઈને જાઓ.
તું નવરો છું, અમે નવરા નહીં. કઈ દે લેવો ના.
બાપુજી. અમે તમે હાલો તો અમારો ડગર વધારે ફરો.
આ તો ફરવાનું જ છે કે જિંદગી ફરે આ ફરશો નહીં.
આ પોઠેવો લાગતો નહીં હો,
હું શું કરું કે તું કોક કે
એવી રીતડ છે કે આમાં હાલ પૂછું ઉઠી ઉલાડી મેલું. આમ માગવા આયા માગવાનું તો સહી રીતે પેલો દોરો આવે, મારે નજર બગડી ગઈ.
પછી આ દોરો તો હવે કરીએ હેડ ને.
હું કહેતો હતો આ કૂતરો વળી ગયો તો કૂતરો.
હા,
અમાર પહેરવેશ આવો જ હોય બાપજી.
આ મારા બાપજી કપડો નહીં
આમાં
હા, પેલા પેલા જંગલમાં પેલો પત્તો બેઠો એવું બેઠો કે
એ બધું સારું ના લાગે. અને કહી દે તું સીધી રીતના.
બાપજીની એક ગીત ગવરાઈના જ છે, પણ પૈસા થશે.
તમારું ગીત ગાવું છે તમારે?
ઓહો, કોઈ હમણાં હારું.
પૈસા
મોમા વાળું ગાવું છે.
એ જે ગાવ ના મોમા તો મોમા બધું વિશ્વાસ રહે નહીં, બાહુબલી પિક્ચર જોતા મોમા તાળી દે ચોક.
બાપુજી, અમે બીજું ગીત નહીં ગાતા.
ના ના, કોઈ હારું હમણાં વાળો.
અમે તો બીજું હારું શું સંભળાઈએ? અમાર તો રોજનો ધંધો આ છે કે આ લડીઓ ગઈએ છીએ અમે.
તમારો ધંધો પણ તમારે ગાવાનો ધંધો હોય.
હા ગઈ નાખે પૈસા થાય પણ થાય તો ગઈ નાખો.
આ એ તો કરીએ બધું. હાલ તો કહો,
તાર એક ખો એકાવન મેલી દ્યો પેલા ના હોય તો.
આ પેલા ના હોય, પેલા ગાઓ.
મને શું કહું, કોણ ગાવાનું હું પણ?
એટલે ગઈ નાખ, તું ભિખારી જેવો છે, ભિખારી જેવો જવાનો, તારું બધું વેચાઈ જા, ઉડું ઠોચ ના.
તું તો ભિખારી જેવો છે, તારે બધું વેચાઈ જા.
અરે કોને ભિખારી કોઈ લે તું લેવા ભિખારી ક્યાં લે રે?
અમાર ભાષામાં ભિખારીને રૂપિયા વાળું કહેવાય.
અમારી ભાષામાં એવું છે,
અરે બનાવો તો મને બનાવો લે.
અમાર ભાષામાં ભિખારી કે એટલે રૂપિયા વાળું સમજે.
રૂપિયા વાળો ગણાય.
એ તમારી પાસે હોય હોય તો ચાલો બધું વસાઈને બેઠેલો હોય, ભિખારી નહીં વાત કરો હતી.
એટલે તમારી ભાષામાં શું કહેવું પડશે હવે?
તમારી ભાષામાં મારે શું કહેવાય?
કોઈ કેવું નહીં, તો આ ગાવાનું બંધ કર, કોઈ ખારું ગા.
કોના શું કહીએ બાપજી?
મોમા પર વિશ્વાની રેડો ગઈ ના હોય મોમા વાળું. અરે વગાડજે બાવ તું એ.
આ વાત છે ઓનો ઓમાં વગાડું, ઓમાં નજીક આઈ વગાડું કેવાનો, વગાડું વગાડું, આ નકલી બનાવીને લઈને આવ્યો કે વગાડ
કોના પૈસા તો હોય, બસ ગોકળું બે જાય મારો, ખબર હે ને તને?
પૈસા. એક કામ કર ને, એક ફોન એકાવન કીધા ને સો રૂપિયા તું રાખજે, પચાસ ના જે પણ ગા.
એ દલાલ ટાઈમ નહીં, ફટફટ કરો, હેડો હેડો ફટફટ કરો.
કે તમે મોમા ના ઘેર જજો, મોમા તમારા એવા
મોમો ભીખ માગતો થઈ ગયો બોણા એવા હોય તો
હે ભોણા જેવા આવા મળે તો મોમા ન ભિખારી કરે.
વાત સાચી હો. કરો આગળ કરો.
બરોબર છે ને?
બરોબર, બસ જબર જબર.
આ તો આમાં બસ વધારે તો અમારે તો મોડું થાય તો પછી કેટલું ગઈ યાર.
લાવો એકસો એક એકાવન લાવજો.
એક વાત કહું, તમારે જેવા અમારે બે નંગ હોય, પેલો દોયડો અને કમરે તમારે જેવી શકલ આવે.
અરે ઓળખા ના લે ને બારે કરશે ના ઓળખા, તું ચાલુ રાખ.
કાઠું કર્યું છે
ના ઈવન શકલ એકચુઅલ તમારે બોલા બોલ કોઈ ઈવન લઈ દો બેડો તમે જો.
તો મેકલ ના હોય તો આ મેકલ જો કે હોય કર.
એ દશી આ ઘર તમે જઈને ના આવી થી ઈ કણ જઈએ નાકામાં જ હતા.
હા
પેલા આપણા જેવા લાગતા ને પેલા બે પેલા ડોહા બે દૂધ વાળા ને
હા
હા દે ખોણા મને
દેખો હતા.
ઈ મને બાપજી આલી તો જૂઠું
આલ્યું બાપ
હું આલી હું આલી
ના બોલાય.
પૈસા હાલે બીજું.
કેટલા આલે?
એને પાંચસો ને એકાવન એકને તો લે,
શું વાત કરું, હું મોનો જ નહીં લ્યા. પાંચસો ને કેરો આલો
અને એકને તો બસો ને એકાવન આલે તને.
એ તો કોઈ આલે નહીં, મને નહીં ખબર લ્યા.
ના, આ બીજું જૂઠું અમે ના બોલીએ કે
તું હાલવાન કર હાલ બાપજી, હાલવાન કરો તમે.
દોયડા એ તમે તમે વચ્ચે આ ને તાટની ખબર હતી.
કોના
આવો
કે બધું થઈ રહ્યું ઘેર.
પટી ગયા, પટી ગયા, તારે આવો વે કરવો પડ્યો.
આ તમે આવું જ જાય લે. હા એટલે તમે આ તારે મૂકો હોન પેલા મજા લેવા દેવાનું, પછી મોવાની વાત છે.
તું તો ના ઓળખી ગયો આરે લે.
હું તમારી મજા.
હું કેવું કહું,
તું ગઈ તું ગઈ આવા રોલ કરી લે. હા
તો જે આખું ખાઈ લઈને ફરી, કશું કોઈ આલ્યું નહીં.
આવા ધંધા ના કરીએ, કોઈક મજૂરી કરો, મજૂરી કોઈક ભાડો લે.
તે મજૂરી તને કહેવા આવ્યો તો લઈ જજે, તું લઈ જોઈ.
કોઈ વાંચી નહીં, હું મજૂરી કરે કરી દે મજૂરી.
હું તો ચો લઈ જઉં. અરે આ તો પેન પહેરે લે, તારે શરમ આવે લે, ધોતે ગાડી ગાડી પેન પહેરે.
આ રહ્યો કે પેન્ટ બુશર્ટ પહેર, કોઈ ઓળખના.
અરે હું તમારી ચકલ જ એવી છે ને બુંડી, તાર હું ઓળખી દઉં લ્યા. આ કાળું મેચ કરીને આયા હો લ્યા તમે.
શું કરવાનું તાર?
આવા ધંધા ના કરે, એમાં ઘેર ને ઘેર માગવાનું લ્યા.
તો
ઘરવાળાને જ પટાવાના હોય તો બહાર ચો જાય?
ઘેર વાળા જોવું તો આમ આગા પાછું વધારે ના થાય ને, બહાર પકડાઈ ગયો તો
આ કૂટાઈ જવા શું કેવું
આપણા આપણા ખબર હે કાલ ને ફટ લઈને એટલે
માર માર કરી નાખે.
ખબર નહીં, દલો કેવો હતો નહીં ખબર લ્યા.
આ જોયો તને, આ જોયો
આ તારે આપડા સકટે ને તો પાડે તો એક તાણ.
પાડી નાખ્યા.
અને આ કાટમાં કાટ જોઈ શકે નહીં તું ઉઠીને ઘેર જઈને મારા ભાઈ પોતે મેલ્યો નહીં.
એક તો અને પેલો રહ્યો ને, હું નામ તારો ભાઈ,
અરે આ દોરડો લાવ્યો બરાબર છે, આવડો મોટો ગળામાં ભાઈ બને એવો મોણો ચું હતો.
ચાર હજાર નો.
એનો ભાઈ બન ચું હતો કે લે અરખા તું પહેરીને વાપર. અરખાને કહું છું કડોળો બડોળો મેલે પૈસા લઈએ કે ના આ તો મારો છે કે મને આલ્યો હ. એનું વી કરી નાખ્યું પહેલું જ તે.
અરે ભાઈને નહીં જોડે, અરે બીજો જોડે લે.
તાર કઈ નો ક્યાં ક્યાં કરતો
અરે
મારે નહીં જોય, મારે
લે.
ઉભા ઉભા જાડો, ઉભા જાઓ.
તો બે હજાર ભાગ લેવાનો.
અને આ બધા વે કર્યા ધોતે બેડો નહીં હાલ નાખતા. હેડો હેડો.
એ હવે જઈએ ઘેર જ જવું હવે.
આ યા કઈ મજૂરી ક્ષેત્રમાં કરો લે મજૂરી. હેડો ઉપડો.
અમાર મજૂરો જ છે આ નહીં તો બીજું.
હેડ, આવો ભેગો ના થતો કદી. હેડ
અમારા પેલા જો કે આલા આલા કરી જાય લ્યા, કામ કરતા જોર આવવાના આવે એ બદલ્યા પેન્ટ બુશર્ટ પહેરીને. ઓ ખબર નહીં આ દલો કેટલા ઓળખી જ જાય તરત. ના હું તો ઘેર જ જાઉં છું, મને જવા દે ઘેર આવું.
એમ કર, અમે હેડ ઘેર. આ બધું વે બધું ગાજ જાજે અને તે જાજે આમાં ફાયું.
મને પેન્ટ પેન્ટમાં નહીં ફાવતું હેડ છે બદલવું છે.
હેડ બોલ્યા કર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.